વડોદરા શહેરમાં અવારનવાર ભુવાઓ પડવાના બનાવો સામે આવે છે તેવામાં હવે જયરથના ચાર રસ્તા પાસે ભર ઉનાળે ભુવો પડ્યો છે આ સ્થળે સતત પાંચમી વખત ભુવો પડતા પાલિકાના અધિકારીઓની કામગીરી પર સવાલો ઉઠ્યા છે વડોદરા શહેર સ્માર્ટ સિટી ના બદલે ભુવા નગરી ઓળખાય તો નવાય નહીં કારણ કે વડોદરા શહેરમાં ભર ઉનાળે અવારનવાર ભુવા પડવાના બનાવો બની રહ્યા છે ત્યારે વડોદરા શહેર જયરતના બિલ્ડિંગ પાસે છેલ્લા આઠ મહિનામાં પાંચમો ભુવો પડતા તંત્રની કામગીરી પર વોર્ડ નંબર તેર ના કોંગ્રેસના નગર નગરસેવક બાળુ સુરવે દ્વારા સવાલો ઉઠાવ્યા હતા ગત સમયે આ જગ્યાએ વીસ થી પચીસ ફૂટ નો ભુવો પડતા ટેમ્પો ફસાઈ ગયો હતો અને તંત્ર દ્વારા સમારકામની કામગીરી કરવામાં આવી હતી પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તા મટીરિયલ વાપરાતા આજ વિસ્તારમાં ફરી 5 ફૂટ નો પડતા કામગીરી કરવાની માંગ કરવામાં આવી હતી જો સમારકામ નહીં કરવામાં આવે તો મ્યુનિસિપલ કમિશનર ને પણ રજૂઆત કરવામાં આવશે આઠ મહિના અંદર પાંચમી કે છઠ્ઠી વખત મોટો ભૂવો પડે છે તમે જોઈ શકો કે ગઈ વખત જે પડેલો એ તો વીસ કે પચીસ ફૂટ જેટલો ઊંડો હતો આજે બી જે પડ્યો છે આજે ભૂવો તમે જો ઓછામાં ઓછો પાંચ સાડા પાંચ ફૂટ જેટલો છે ધીરે ધીરે આ મોટો થઈ જવાનો અને આવીને જ્યારે જ્યારે ભૂવો પડે ખડ્ડો થાય એટલે આવે કોઈ ઇજારદારને કામ આપી દે પછી રોડાછારું નાખે ગ્રાઉટિંગ કરે પાણીની લાઈન અંદર તૂટી હોય એ રિપેર કરે ગટરની રિપેર કરે એટલે કેટલો બધો ખર્ચો થાય અને એવી તો કેવી રીતે કામગીરી કરે છે કે દર વખત છથી આઠ મહિનાની અંદર પાંચમી કે છઠ્ઠી વખત આવા મોટા મોટા ખાડા પડતા હોય એટલે એનો અર્થ એવો થાય છે કે એકદમ હલકી ગુણવત્તાવાળું કામ કરે છે કામમાં ચોરી થાય છે એવું દેખાઈ આવે છે કેમ કે વારંવાર એક જ જગ્યા પર આટલો મોટો ભૂવો ના પડવો જોઈએ એક વખત પડે એના પછી તમે રિપેર કરો તો ના બીજી વખત ના થવું જોઈએ વગર વરસાદે આટલો મોટો ખાડો થઈ જતો હોય તો કદાચ વરસાદ પડતો હોય પાણી ભરાયું હોય તો શું પરિસ્થિતિ થાય એટલે વહેલી તકે આજે કે પાંચ સાડા પાંચ ફૂટ જેટલો ખાડો પડી ગયો છે વહેલી તકે એને એવી રીતે રિપેર કરો કે ચોમાસામાં ખાડો ના પડે કોઈને નુકસાન ના થાય કોઈ આવતા જતા અંદર પડી ના જાય ગયા વખત તો આખી ફોર વ્હીલ ગાડી અંદર જતી રહેલી એટલે સમજી શકો કે કેટલી ગંભીર બાબત હશે એટલે જે પણ અધિકારી હશે વહેલી તકે એની કામગીરી યોગ્ય રીતે કરવી જોઈએ અમે જે તે લાગતા ઓળખતાને ફોન તો કરી જ દઈશું અમને કદાચ આજના એક બે દિવસની અંદર આ કામ ના કરે તો કમિશનરશ્રીને પણ રજૂઆત કરીશું અમારી એટલી જ માગણી છે કે આવા થિયેટર જગ્યા ભર ઉનાળામાં આવા મોટા મોટા ખાડા પડ્યા છે એને રિપેર ના પાડવા જોઈએ એને દેખાઈ આવે છે કે હલકી ગુણવત્તાવાળું કામ થઈ રહ્યું છે આખા વડોદરા શહેરમાં અમારા વિસ્તારમાં એને ખાસ પર જે ઇજા છે એના પર કડક વલણ રાખવું જોઈએ એવી અમારી માગણી